કેમ છો દોસ્તો મજામાં ને આજે આપણે ધોરણ નવના અંગ્રેજી વિષયની જે વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે તેનું જે મોસ્ટ ટાઈમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ બંને તમને આપણી આ ચેનલ ઉપર આપવામાં આવેલા છે તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના બધા જ વિષયના જે મોસ્ટ આઈમ્પી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન ના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો જેથી કરીને આવનારા તમામ વિડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ નવના અંગ્રેજી વિષયની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ જે છે તેના પ્રશ્નપત્ર એટલે કે મોસ્ટ એમ્પી પ્રશ્નપત્ર નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન વિભાગ એ રીડ ધ પેરેગ્રાફ એન્ડ સ્ટાંજા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ જેના કુલ બાર માર્ક છે તો આ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે અને એમના ઉપરથી જે નીચે પ્રશ્ન આપણને આપેલા છે જોઈએ તેમના ઉત્તરો પહેલો સવાલ વાય વોઝ અબ્બુ ખાન ઇન ટીયર્સ તો અબ્બુ ખાન વોઝ ઇન ટીયર્સ બિકોઝ કલુવા હિઝ ઓનલી ફેમિલી મેમ્બર્સ બ્રોક ધ સ્ટ્રિંગ એન્ડ ડિસપિયર્ડ ઇન ધ નાઇટ એન્ડ ધ કુડન્ટ અન્ડરસ્ટેન્ડ વાય બીજું વોટ ડીડ અબુ ખાન ગીવ કલુઆ ટુ ઇટ અબુ ખાન ગીવ કલુઆ ગ્રીન જ્યુસી ગ્રાસ એન્ડ ટેસ્ટી ગ્રેઇન્સ ટુ ઇટ ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને અહીંયા ધ્યાનપૂર્વક આપેલો છે તમે જોઈ શકો છો વાંચી શકો છો જોઈએ એમના ઉપરથી ત્રીજો સવાલ વિચ આર ધ રેડ સ્કલ્પચર્સ ઓફ ગોડ્સ ઇન ધ વાવ સમ ઓફ ધ રેડ સ્કલ્પચર્સ આર ઓફ લોર્ડ બુદ્ધા વિથ ફોર હેન્ડ્સ લોર્ડ રામા વિથ સ્વોટ્સ એન્ડ શિલ્ડ્સ સન ઇન ધ ફોર્મ ઓફ તપસ્વી એન્ડ લોર્ડ શિવ વિથ બિયર્સ ઇન હિઝ હેન્ડ ચોથું હાઉ ડઝ ધ સ્કલ્પચર પ્રેઝન્ટ અ પરશુરામ ધ સ્કલ્પચર પ્રેઝન્ટ અ પરશુરામ વિથ સોફ્ટ એન્ડ જેન્ટલ એક્સપ્રેશન ઇન્ટરેસ્ટ ઓફ હાર્ડ એન્ડ સ્ટન લુક ત્યાર પછીનો પેરાગ્રાફ આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે સમજવાનો છે એમના ઉપરથી જોઈએ પાંચમો સવાલ વોટ ડઝ કુકી સી ટુ તો કુકી સીઝ ધેટ ઓલ ધ પાયલોટ્સ ઇન હિઝ સ્ક્વાડન મેન્ટેન ધેર પ્રોફિશિયન્સી વોટ ડઝ કુકી ટીચ ધ કુકી ટીચ ડ એક્યુરેટ વી પેન ડિલિવરી ટેકનિક ત્યાર પછીનો પેરેગ્રાફ જોઈ શકો છો તમે એ વાંચવાનો છે જોઈએ એમના ઉપરથી સાતમો સવાલ વોટ ડઝ ધ એક્સ્ટ્રેક્ટ સઈ અબાઉટ અહિંસા તો અહિંસા વોઝ વેરી મચ ઇન ધ બ્લડ ઓફ એન્શિયન્ટ પીપલ એન્ડ ઇટ બીકમ ધ ટ્રેડિશન ઓફ ઇન્ડિયન કલ્ચર આઠમો સવાલ વોટ ડઝ એન્શિયન્ટ વિઝડમ ટીચ ધ વર્લ્ડ ધ એન્શિયમ વિઝડમ ટીચિસ ધ વર્લ્ડ ધ ટ્રુથ ફિલોસોફી ઓફ યુનિવર્સલ પીસ એન્ડ હાર્મની ત્યાર પછીનો પેરેગ્રાફ આપેલો છે તે ધ્યાનપૂર્વક વાંચો અને જોઈએ એમના ઉપરથી નવમો સવાલ હાઉ ડીડ ધ ઓથર ફીલ એઝ ધ ટ્રેન એન્ટર દેવોલી ધ ઓથર ફેલ્ટ એન્શિયસ એન્ડ નર્વસ એઝ ધ ટ્રેન એન્ટર દેવોલી દસમો સવાલ વોટ વોઝ ધ ઓથર વન્ડરિંગ ધ ઓથર વોઝ વન્ડરિંગ વોટ હી શુડ સે ટુ ધ ગર્લ એન્ડ વોટ હી શુડ ડૂ ત્યાર પછીનો તમે જોઈ શકો છો સ્ટાન્જા આપણને આપેલો છે જોઈએ સ્ટાન્જા ઉપરથી રિવર ફ્લો ઓવર ધ રોક્સ ધ રિવર ફ્લો લાઉડ ફાસ્ટર બ્રાઉલિંગ એન્ડ લિપિંગ ઓવર ધ રોક્સ બારમું હાઉ ડઝ ધ રિવર ફ્લો બાય ધ રોઝ બેન્ક ધ રિવર ઇઝ અ સ્વીપિંગ બાય ધ રોઝ બેંક ત્યાર પછી છે સેક્શન નંબર બી અહીંયા કહ્યું છે કે યુઝ ધ સાઇટ ઓફ ધ વર્લ્ડ એન્ડ મેક ધ સેન્ટેન્સ જેના કુલ બે માર્ક્સ છે તો ક્રિએશન અને બેનિફિટ The scientific creation of new medicines can greatly benefit people's health. Chaudh Mushar located and remote. The remotely located village benefited from the new solar power system, gaining access to electricity for the first time. right Write who said to whom the following sentences. I want to play the guitar only. So, this sentence was said by Mohan to himself. સોળમું આઈ ડો નોટ હેવ ટુ ગો એની વેર તો અ ગર્લ ટુ ઓફર સત્તરમું ઇટ કેમ ફ્રોમ ધ સ્કાય તો રેશમા ટુ હર મધર ત્યાર પછી આપણે જોઈએ આગળ ફિલિંગ ધ બ્લેન્કસ ચૂઝિંગ ધ કરેક્ટ વર્ડ ગીવન ઇન ધ બ્રેકેટ જેના કુલ ત્રણ માર્ક છે તો વિનર અંડરસ્ટેન્ડિંગ અને ક્રિએટેડ વિથ અનટાયરિંગ ઇફોર્ટ્સ એન્ડ ખાલી જગ્યા ઓફ ધ રેજ તો અંડરસ્ટેન્ડિંગ ઓફ ધ રાક્ષ હી ક્રિએટેડ ધ વંડરફુલ મોહન વિના ટુડે ધ વર્લ્ડ નો મોહન એઝ અ પંડિત વિશ્વ મોહન ભટ્ટ વિનર ઓફ અ ગ્રેમી એવોર્ડ ત્યાર પછી આગળ રીડ ધ પેસેજ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ જેના કુલ પાંચ માર્ક છે તો અહીંયા પેસેજ આપણને આપવામાં આવેલો છે ધ્યાનપૂર્વક વાંચવાનો છે સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્નોના ઉત્તર એમાં જોઈએ આપણે ઓગણીસમો સવાલ વુ વોઝ જોન ડિલિંગર તો જોન ડિલિંગર વોઝ અમેરિકન ગેંગસ્ટર વિશ્વ વાય ડિડ હી વોન્ટ ન્યૂ ફિંગર પ્રિન્ટ્સ તો હી વોન્ટ ન્યૂ ફિંગર પ્રિન્ટ્સ બિકોઝ હિઝ ફિંગર પ્રિન્ટ્સ વેર on the files of the fbi, the federal bureau of investigation. what did he do to remove his old fingerprints? so he put the tips of his thumbs and fingers in the acid to remove his old fingerprints. what happened when he compared his new fingerprints with his uh, old ones? so when he compared his new fingerprints with his old ones, they were exactly the same. ત્રેવીસમાં વોટ ડીડ ધ ગાર્ડ ટેલ ધ બોઇઝ ધ ગાર્ડ ટોલ્ડ ધ બોઇઝ ધેટ યુ કાન્ટ ગેટ ઓન ફાઇન્ડ ધ વર્લ્ડ હેવિંગ અ સિમિલર મિનિંગ વન્ડરિંગ વન્ડરિંગનું થશે રોમિંગ ટુ અનકવર અનકવરનું થશે ટુ ઓપન ત્યાર પછી છે રીડ ધ ડાયલોગ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ એટલે કે અહીંયા જે ડાયલોગ આપવામાં આવેલો છે તે વાંચો અને તેમના પ્રશ્નોના ઉત્તર લખો જેના કુલ ચાર માર્ક છે તો છવ્વીસમો સવાલ નેહા ઇઝ લુકિંગ ફોર વુમ તો નેહા ઇઝ લુકિંગ ફોર મિસ્ટર અનુરાગ सत्याविश् वॉट डिस्क्रिप्शन इज गिवन बाय नेहा फॉर मिस्टर अनुराग तो नेहा डिस्क्राइब्ड मिस्टर अनुराग एज अ टोल विथ शॉर्ट हेर वीयरिंग अ कुर्ता ग्लासिस अस्टेज एंड अ बियर्ड वॉट इज द एज ऑफ मिस्टर अनुराग द एज ऑफ मिस्टर अनुराग इज अ फोर्टी यस वेर मिस्टर अनुराग इज लाइकली टू बी फाउंड तो मिस्टर अनुराग इज लाइकली टू बी फाउंड अराउंड व वॉटर प्रोजेक्ट सैक्शन त्यारेक्शन सी રીડ ધ ડેટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ અહીંયા આપણને આપેલું છે ડિટેલ અને અહીંયા આપણને આપેલી છે ડિસ્ક્રિપ્શન તો એના ઉપરથી જોઈએ ત્રીસમો સવાલ હુ બિલ્ટ ધ રાની કી વાવ એન્ડ વેન ઇટ વોઝ બિલ્્ટ તો ક્વીન ઉદયમતી ધ વિડો ઓફ કિંગ ભીમદેવ વન બિલ્ટ ધ રાની કી વાવ ઇન ધ બિટવીન વન થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ એડી એન્ડ વન થાઉઝન્ડ સિક્સટી થ્રી એડી હાઉ મેની સ્ટોરે ડુ ધ રાની કી વાવ હેવ ધ રાની કી વાવ હેવ સેવન સ્ટોરે વોટ ઇઝ ધ લેન્થ વિથ એન્ડ ડેપ ઓફ ધ વાવ ધ લેન્થ વિથ્સ એન્ડ ધેપ્સ ઓફ ધ વાવ ઇઝ સિક્સટી ફોર મીટર ટ્વેન્ટી મીટર એન્ડ ટ્વેન્ટી સેવન મીટર્સ તેત્રીસમો હાઉ મેની સ્કલ્પચર્સ આર ફાઉન્ડ ઇન ધ કી વાવ ધેર આર એઇટ સ્કલ્પચર્સ ફાઉન્ડ ઇન ધ રાની કી વાવ ટર્ન ધ ફોલોઇંગ કન્વર્ઝેશન ઇન ટુ ઇન ડાયરેક્ટ સ્પીચ જેના કુલ ચાર માર્ક છે તો અહીંયા તમે જોઈ શકો છો કે મીના અને ટીના વચ્ચેનો આપણને સંવાદ આપવામાં આવેલો છે તો મીના આસ્કડ ટીના ઇફ શી વોઝ કમિંગ ફોર ધ પિકનિક ટીના આસ્કડ મીના વેર ધે વેર ગોઈંગ મીના રિપ્લેટ ટીના ધેટ ધે હેડ એન્ડ સિલેક્ટેડ ધ પ્લેસ ટીના સજેસ્ટેડ ટુ મીના ધેટ ધે શુડ ગો ટુ ટેમ્પલ ત્યાર પછી આપણે જોઈએ આગળ ચેન્જ ધ ટેક્સ્ટ એઝ શોન જેના કુલ ચાર માર્ક છે તો જુઓ ઉમંગ એન્ડ નીતા આર ગોઈંગ ટુ ધ માર્કેટ ઉમંગ ઇઝ બાઇંગ ચોકલેટ્સ ઇઝ બ્રધર ઇઝ ઇટિંગ એન એપલ નીતા ઇઝ ગોઈંગ ટુ અ ટોય શોપ કરેક્ટ અન્ડરલાઇન પાર્ટ એન્ડ રીવરાઈટ ધ કરેક્ટ સેન્ટેન્સીસ જેના કુલ ચાર માર્ક છે તો જેને જે અંડરલાઇન આપેલા છે એ જે શબ્દો છે તે ખોટા છે તે છેકીને આપણે લખવાના છે તો જોઈએ મિલેનિયન વોઝ અ વેરી ગુડ લુકિંગ મેન એન્ડ ધ પીપલ વોચિંગ ધ રેસ લાઇક ડ હિમ બેટર ધેન સમ ઑફ ધ અધર કોમ્પિટિટરી ધે હેડ સીન બિફોર ત્યાર પછી સેક્શન નંબર ડી જોઈન ધ ફોલોઇંગ સેન્ટેન્સીસ વિથ ધ પ્રોપર કન્જક્શન્સ જેના કુલ ત્રણ માર્ક So, you must tell the truth. No one will talk to you. So, you must tell the truth. Otherwise, no one will take you to. I will have a tea. I will have a coffee. I will have a tea or coffee. The merchant was guilty. The king put him in a prison. The merchant was guilty. So, the king put him in a prison. Match the expressions with a proper function they convey. So, Motu is a funny boy. So, jawab describing person. That is a beautiful flower. I so, a describing things. त्रिशा इज एज़ लवली एज मिशा तो जवाब आशे कॉम्पेरिजन रामपुर इज अ स्मोल विलेज तो एना जवाब आशे डिस्क्राइबिंग अ प्लेस त्यार कम्प्लीट द सेटेंस यूजिंग द फंक्शन इन द ब्रेकेट जेना कुल तरह मार्क है तो टॉम केन नॉट एक्सप्रेसिंग एबिलिटी टू ड्राइव अ कार मिहिर एक्सप्रेसिंग एबिलिटी तो कैन क्लाइम्ब अ ट्री मै फाधर फ्रीक्वंसी ऑफ एक्शन तो गोज टू ऑफिस राइट द प्रोपर क्वेश्चन टू गेट द अंडरलाइन पार्ट एज इट्स आंसर તો ખાલી જગ્યા ઇઝ મીટિંગ ધ પ્રિન્સિપલ નાવ તો નીતા તો જવાબ આવશે હુ ઇઝ મિટિંગ ધ પ્રિન્સિપલ નાવ અડતાલીસમું ધીસ ઇઝ મોહિનીઝ બેગ એમાં મોહિની જે છે આપણે કાઢી નાખીએ તો હુઝ વડે આપણે બનાવી શકીએ તો હુઝ બેગ ઇઝ ધીસ ત્યાર પછી છે ઓગણપચાસ ફાધર વેન ટુ ઓફિસ એટ નાઇન એ એમ તો નાઇન એમ આપણે કાઢી નાખીએ તો અહીંયા આવશે વેન ડીડ ફાધર ગો ટુ ઓફિસ त્યાર પછી જો એ 50 નું શાલિની મીટ મિસ્ટર શાહ યસ્ટર્ડે તો મિસ્ટર શાહ ને આપણે ગાડી નાખે તો ઔમ બડે બનશે તો ઔમ ડીડ શાલિની મીટ કમ્પલીટ ધ ડાયલોગ યુઝિંગ ધ એક્સપ્રેશન્સ ગિવન ઇન ધ બ્રેકેટ તો અહિયાં અમન તો વેર ઇઝ દિવ્યા હર્ષ સેીઝ शी ઇઝ ઇન ધ લાઈબ્રેરી તારક સેઝ વેર ડીડ યુ ગો યસ્ટર્ડે તો વિજય સેઝ આ વેન્ટ ટુ મીટ માય અંકલ પૂજા સેઝ હાઉ ઇઝ યોર ન્યુ ટીચર તો કિરણ સેીઝ शी ઇઝ કાઇન્ડ એન્ડ હેલ્પફુલ ત્યાર પછી છે સેક્શન ઈ રાઇટ એન્ડ ઇમેઇલ ઇન અબાઉટ થર્ટીન વર્ડ જેના કુલ પાંચ માર્ક છે તો રાઈટ એન્ડ ઇમેઇલ ઇન અબાઉટ થર્ટી વર્ડ ટુ યોર મધર એટ ચાલો તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આપવામાં આવેલું છે તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રોમ મેકના એટ ધી રેટ જીમેલ ડોટ કોમ ટુ સીમા એટ ધી રેટ ડવે એટ ધી રેટ જીમેલ ડોટ કોમ સબ્જેક્ટ હાઈ ડિયર મધર તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આખો પેરેગ્રાફ એટલે ઇમેલ જે છે તે આપણે દર્શાવેલો છે મિત્રો ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ પી પ્રશ્નપત્ર છે તે મોસ્ટ પી પ્રશ્નપત્ર અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓ અને તેની જે જૂના પ્રશ્નપત્ર છે તે બધા જૂના પ્રશ્નપત્રના પીડીએફ જે છે તે આપણા વોટ્સએપ ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય એટલે કે તમારા વોટ્સઅપ નંબર ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપ્પન આ નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો સંપર્ક કરી શકો છો અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો રાઇટ અ પેરેગ્રાફ ઓન અબાઉટ ફોલોઇંગ સબ્જેક્ટ્સ વિથ ધ હેલ્પ ઓફ ધ પોઈન્ટ્સ ઇન અબાઉટ ફિફ્ટીન વર્ડ જેના કુલ છ માર્ક છે અ વિઝિટ ટુ ફેર તો અહીંયા તમે જોઈ શકો છો પોઈન્ટ આપણને આપેલા છે બરાબર તો આ પોઈન્ટ ઉપર તમે નિબંધ જે છે એસે જે છે તમે લખી શકો છો ત્યાર પછી બીજું છે બુક્સ અવર બેસ્ટ ફ્રેન્ડ્સ બુક્સ અવર બેસ્ટ ફ્રેન્ડ તો એના પણ તમે જોઈ શકો છો કે અહીંયા આપણને આપવામાં આવેલો છે એસે તો આ એસેનો પણ તમે અહીંયા અભ્યાસ કરી શકો છો ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ માય ફેવરિટ સિઝન તો અહીંયા માય ફેવરિટ સિઝન તમે જોઈ શકો છો આપણને એસે આપેલો છે આ એસેનો પણ અહીંયા તમે ઉપયોગ કરી અને એટલે કે જે આપણને મુદ્દાઓ આપેલા છે તે મુદ્દાઓનો ઉપયોગ કરી અને અહીંયા સંપૂર્ણ સોલ્યુશન જે છે તમે કરી શકો છો ત્યાર પછી છે ડિસ્ક્રાઇબ ધ પિક્ચર્સ ઇન અબાઉટ ટેન સેન્ટેન્સીસ જેના કુલ પાંચ માર્ક્સ છે બરાબર છે તો આ પેરેગ્રાફ અહીંયા જે પિક્ચર ચિત્ર આપણને આપેલું છે ચિત્ર ઉપરથી આપણે પાંચ દસ વાક્યો લખવાના છે તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવ્યા છે દોસ્તો ફરી મળીશું આપણે એક નવા વિષયના વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસના મોસ્ટ ટાઈમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના બધા જ વિષયના મોસ્ટ આઈમ્પી પ્રશ્નપત્ર જે છે વાર્ષિક પરીક્ષા માટેના તે મુકાઈ ચૂક્યા છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો